પાટિયા પાસે આવેલ દિવ્યાંગ બાળકોની સંસ્થા સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ જે અતિ દિવ્યાંગ બાળકોની સંસ્થા છે જેમાં માતા પિતા વિહોણા માનસિક વિકલાંગ બાળકો છે કહેવાય છે ને કે જેનું આ દુનિયમાં કોઈ નથી એના ભગવાન હોય છે આ સંસ્થામાં સમાજના સેવાભાવી લોકો પોતાના સ્વજનોના જન્મદિવસ અને પુણ્ય તિથિની ઉજવણી કરતા હોય છે આજે તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સ્વપાર્થ ભારતભાઈ બોરિચાની ચોથી પુણ્ય તિથિ નિમિત્તે ભારતભાઈ બોરીચા દ્વારા દિવ્યાંગ બાળકોને ભોજન કરાવવામાં આવ્યું હતું જેમાં મોનાબેન બોરીચા યોગેશભાઈ ત્રિવેદી ઉષાબેન ત્રિવેદી પૂજાબેન ત્રિવેદી ગોપાલભાઈ ભેસાણીયા હેમાક્ષીબેન ભેસાણીયા ખાસ ઉપસ્થિત રહી સ્વપાર્થભાઈ ભરતભાઈની પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી હતી રિપોર્ટર ગોપાલ ભેસાણીયા વિક્રમ ન્યૂઝ ભેસાણી